દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. શનિવાર 1લી તારીખ 11મો મહિનો 2025ના રોજે આજે આપણે હવામાન વિશે વાત કરશું, ખેડૂતના નુકસાન વિશે વાત કરશું, ખેડૂતની સાથે જોડાઈ રહેલા ભાગિયા મજૂર માણસો હોય તેના વિશે પણ આપણે વાત કરશું. સરકારને રજૂઆત કરવી છે. તો હવામાનમાં આજે 1લી તારીખે ઘણી બધી જગ્યાએ ખુલ્લું વાતાવરણ કોક કોક જગ્યાએ જોવા મળશે, ઘણી જગ્યાએ તડકો પણ જોવા મળશે 1-2 મિનિટનો. સાંજ સુધીમાં સૌરાષ્ટ્રમાં પણ હળવાથી મધ્યમ વરસાદ થઈ જશે. કોઈ જગ્યાએ 1-2 પેલમાં 1 ઇંચ જેટલો પડી શકે દરિયાકાંઠે, બાકી કોઈ જગ્યાએ વધારે વરસાદની અમે શક્યતા રહેલી નથી. બધી જગ્યાએ આજથી તે હળવો વરસાદ પડી જશે. ઉત્તર ગુજરાતમાં પણ હળવો વરસાદ પડી જશે. કચ્છમાં પણ ઝાપટા પડી શકે, ના બહુ સાચી શક્યતા રહેલી નથી. આપણે આગાહી હતી 25 તારીખથી 25થી 2 તારીખ લગન વરસાદ પડશે, એ જ મુજબના અત્યારે પડી રહ્યા છે. કાલથી આપણને ઘણી બધો હળવો વરસાદ પડી છે. પમદીથી ધીરે ધીરે ખુલ્લું વાતાવરણ થવા લાગશે અને આવડી મોટી સિસ્ટમ અઠવાડિયાની એક ગઈ છે એટલે તાત્કાલિક વરસાદ બંધ ન થાય, કારણ કે કોઈક જગ્યાએ ભેજના કારણે ઝાપટું પડી શકે ત્રીજી તારીખે, નકર માત્રામાં બધામાં ઘટાડો થઈ જાય. તો આપણે ખેડૂતોના નુકસાન વિશે વાત કરીએ તો ખેડૂતને ઘણા નુકસાન થયા છે. મગફળીમાં નુકસાન થયું છે, બાજરીમાં થયું છે, પશુપાલક ભાઈઓના પણ સારા નીણ પણ બગડી ગઈ છે. તો સરકારશ્રીએ જાહેરાત કરી છે કે બધું સર્વે કરીને આપણે જાહેરાત કરશું કે ખેડૂતોને આટલું વળતર દેવામાં આવે, તો એ પણ બહુ સારી વાત છે. ખેડૂતોનું સર્વે કરવા જાઓ કે ન જાઓ, ખેડૂતોનું નુકસાન દેવું જ પડે, કારણ કે બધાય આપણને દેખાય જ છે કે ખેડૂતને આવડી મોટું માવઠું થયું છે, નુકસાન ગયું જ છે. તો ખેડૂત સાથે ભાગિયા પણ જોડાઈ રહેલા છે મજૂર માણસો. ખેડૂત પાસે ભાગિયું રાખે તો એ ત્રીજા ભાગે રાખેલું હોય તો ઈવડે એ 4 મહિનેથી મહેનત કરતા હોય તો 4 મહિનામાં એ ખેડૂતને દેવું જ જોઈએ. ખેડૂતને વધુ નુકસાન હોય પણ ભાગ્યા મજૂર માણસોને ઘણું બધું નુકસાન કહેવાય ને કે એ રાત દી ઈવડે એ પણ મહેનત કરતા હોય છે, તો એને પણ સરકારને કાંક વળતર દેવું જોઈએ. એક ભાગ્ય રાખેલી બેન રડતા હતા વિડીયોમાં, આપણે મગફળીમાં ઘણા બધા એ વીડિયો વાયરલ છે, આપણે જોયો હશે.
તો ખેડૂત મિત્રો, તમને પણ કહેવામાં આવે કે આ વીડિયો શેર કરો. આપણે ભાગ્યા પણ આપણા મિત્ર હોય છે, ભાગ્યા એટલે આપણા ભાગ્યા જ કહેવાય. તો એના માટે સરકાર લગન આ વાત પોગે એવું આપણે મદદ કરવી જોઈએ. ભાગ્યાને પણ કાંક વળતર દેવું જોઈએ સરકારને, તો એ પણ જાહેરાત સરકારશ્રીને કરવી પડે. અને Jaydeep Lalji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમે આવા ને આવા વીડિયો બનાવતા રહીએ. અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.